હોળીકા_દહન અને પ્રહલાદની સત્યઘટના. હોળીનો તહેવાર માત્ર રંગોનો તહેવાર નથી, પરંતુ તે ભક્તિ, સત્ય અને ન્યાયની જીતનું પ્રતીક છે. આ તહેવાર પાછળ એક પ્રાચીન પૌરાણિક કથા છે, જે ભક્ત પ્રહલાદ અને એની કાકી હોળિકા સાથે જોડાયેલી છે. હિરણ્યકશ્યપનો અહંકાર. એક સમયે હિરણ્યકશ્યપ નામનો અસુર રાજા હતો. તે ખૂબ જ શક્તિશાળી અને ગર્વીલો હતો. તેણે કઠોર તપસ્યા કરીને બ્રહ્માજી પાસેથી એક અનોખું વરદાન મેળવ્યું. તેને કોઈ માણસ કે દૈત્ય મારવાનો નહીં, ન દિવસે, ન રાત્રે, ન ઘરમાં, ન બહાર, ન કોઈ હથિયારથી તેનો વિનાશ થશે. આ વરદાન મળ્યા પછી હિરણ્યકશ્યપ અહંકારથી ભરાઈ ગયો અને પોતાને દેવ સમાન માની પોતાનું પૂજન કરાવવાનું શરૂ કર્યું. પણ તેનો પુત્ર પ્રહલાદ ભગવાન વિષ્ણુનો અખંડ ભક્ત હતો. પ્રહલાદની ભક્તિ અને હિરણ્યકશ્યપનો ક્રોધ. પ્રહલાદ પોતાની ભક્તિમાં મગ્ન રહેતો અને દરેકને શ્રી હરિનું નામ લેવા માટે પ્રેરિત કરતો. જ્યારે હિરણ્યકશ્યપે આ વાત જાણી, ત્યારે તે ખૂબ જ ગુસ્સે થયો. તેણે પ્રહલાદને વિષ્ણુ ભક્તિ છોડી દેવાનું કહ્યું, પણ પ્રહલાદે સાફ ઇનકાર કર્યો. હિરણ્યકશ્યપે ગુસ્સે થઈને પ્રહલાદને મરાવી નાખવા અનેક પ્રયાસો કર્યા. ઝેરીલા સાપ વચ્ચે મૂકી દીધો, પણ સાપે એને નહીં ડંખ્યો. ખીણમાં ફેંકાવી દીધો, પણ ભગવાને એને બચાવ્યો. ગજબના હાથી નીચે દબાવવાનો પ્રયાસ કર્યો, પણ પ્રહલાદને નુકસાન થયું નહીં. હિરણ્યકશ્યપ વધુ ઉગ્ર બન્યો ત્યારે તેણે પોતાના બહેન હોળિકાની મદદ લીધી. હોળીકા_દહન. હોળિકા પાસે એક ચાદર હતી, જે તેને અગ્નિમાં બેસી પણ તેને નુકસાન ન પહોંચે તેવું વરદાન આપતું. હિરણ્યકશ્યપે એને પ્રહલાદ સાથે આગમાં બેસવાનું કહ્યું, જેથી પ્રહલાદ સળી જાય. હોળિકા પ્રહલાદને ગોદમાં લઈને અગ્નિમાં બેસી ગઈ, પરંતુ ભગવાન વિષ્ણુની કૃપાથી હોળિકા દહન થઈ ગઈ અને પ્રહલાદ સચોટ બચી ગયો. આ ઘટનાને લોકો હોળીકા_દહન તરીકે મનાવવા લાગ્યા, જે દુષ્ટતાથી અંત અને ભક્તિના વિજયનું પ્રતીક છે. હિરણ્યકશ્યપનો અંત. આ પછી ભગવાન વિષ્ણુ નરસિંહ અવતારમાં પ્રગટ થયા અને હિરણ્યકશ્યપને સંધ્યાકાળે દરવાજાની ઓટલે સ્વયં નરસિંહ સ્વરૂપે, ન માણસ ન દૈત્ય, પોતાના નખથી હથિયાર વગર હત્યા કરી. આ રીતે સત્ય અને ભક્તિની જીત થઈ અને અહંકારનો નાશ થયો. હોળીનો સંદેશ. હોળી માત્ર રંગોનો જ નહીં, સત્કર્મો અને સત્યના વિજયનો તહેવાર છે. હોળીકા_દહન એ બતાવે છે કે દુષ્ટો હંમેશા હારી જાય છે. પ્રહલાદની ભક્તિ આપણને સત્ય અને ભગવાન પર વિશ્વાસ રાખવાનો સંદેશ આપે છે. નરસિંહ અવતાર એ શીખવે છે કે જ્યારે અન્યાય વધે ત્યારે ભગવાન પોતે આવે છે. આથી હોળી માત્ર આનંદનો જ નહીં, પણ સત્ય અને ધાર્મિક વિશ્વાસને મજબૂત બનાવવાનો તહેવાર છે. સત્ય અને ન્યાયની જીત માટે. બધાને HappyHoli.